વિદાયનું ભવ્ય સંગીત વગાડી રહ્યો હોય હવામાં એક આછી મિલનપૂર્વકની શીતળતા હતી જે કોઈ આવનાર મહેમાનનું સ્વાગત કરી રહી હોય એટલામાં જ પ્રોફેસર નયનના ઘરની દોરબેલ વાગી નયને ઉત્સાહથી દરવાજો ખોલ્યો પણ ક્ષણભર તેની આંખો ત્યાં જ ઠરી ગઈ પ્લાસ્ટિકની ફ્રેમમાં ચશ્મા પાછળથી તે ચહેરો ઓળખાવવાનો પ્રયત્ન કરવા લાગ્યો વર્ષોના થર જામ્યા હતા પણ તે ઓળખ ભૂસાય નહોતી એ પછી તરત જ તેની નજર સ્મિત સાથે ઊંઠી અને તેના મુખમાંથી શબ્દ સરી પડ્યા સુમન તું નયના આ ઉચ્ચારણે સુમનના ચહેરા પર પણ વીતેલા દિવસોના ચમકારા લાવી દીધા અને તે પણ ભાવુકતાથી બોલી ઊઠી નયન તું કેટલા વર્ષો પછી ક્ષણિક સંકોચ સવાયો તું અને તમે વચ્ચેની મૂંઝવણ તેમના અવાજમાં સ્પષ્ટ હતી બાળપણની નિર્દોષતા અને વર્ષોના અંતરનું ઔપચારિક બંધન આખરે પ્રોફેસરે તેમને અંદર આવવા કહ્યું બધા સોફા પર બેઠા ઔપચારિક વાતો કરી પછી રિનીએ જિજ્ઞાસાથી પૂછ્યું સર તમે મારી મમ્મીને કઈ રીતે ઓળખો છો પ્રોફેસરે હળવાશથી કહ્યું હું અને તારી મમ્મી એક જ ગામના છીએ અને બાળપણના મિત્રો હતા પછી સુમન સામે હેતથી જોઈને તેના અવાજમાં એક તૂટી ગયેલા સ્વપ્નનો આદર અને અફસોસ ભણ્યો તારી મમ્મી તો ભણવામાં ખૂબ જ હોશિયાર હતી મેં મારી આસપાસ ક્યારેય તારા જેવી તીક્ષ્ણ બુદ્ધિ નથી જોઈ

જીવનની કઠોરતાએ તેના ચહેરા પર રેખાઓ દોરી હતી પણ તેની નજર એક અલગ ભાવથી નયનને જોઈ રહી એ હેત જે સમયની ધૂળ નીચે દબાયું નહોતું શા નાસ્તો આવ્યા શાહનો કપ હાથમાં લેતા પ્રોફેસરે પૂછ્યું મને તો ખબર જ નહોતી કે રીની તારી દીકરી છે ખૂબ હોશિયાર છે પણ તારા જેવી જિદ્દી પણ છે નયને સુમન સામે જોઈને એક નખરાળી ફરિયાદ કરી જેમ તે જીદ કરીને અભ્યાસ હતો તેમ પણ સ્કોલરશીપ હોવા છતાં યુએસએ જવાની ના પાડે છે અને અહીં જ ભણવું કહે છે તું તેને સમજાવ સુમને આંખના ઈશારે પૂછ્યું રીની તરત બોલી ઉઠી મારે નથી જવું મમ્મી વાતો ચાલી રહી હતી ત્યાં નોકરે આવીને કહ્યું જ્યોતિ મેડમ જાગી ગયા છે પ્રોફેસરે એક મિનિટ કહી રજા લીધી એકાંત મળતા જ સુમને રિનીને ફરી કારણ પૂછ્યું રીની ગળગળા અવાજે બોલી ઉઠ્યું હું તને એકલી મૂકીને નહીં જઈ શકું મને તારી ચિંતા રહેશે તેઓ વાત કરી રહ્યા હતા ત્યાં રિનીનો ફોન વાગ્યો તે ફોનના જવાબ દેવામાં પડી એ જ એકાંતમાં ભૂતકાળના તરંગો સુમનને ઘેરી વળ્યા શહેરથી રજાઓમાં આવતો નયન અને ગામની સીમમાં શંકરના ઊંચા ટેકરાવાળા મંદિરે તેમની ગુપ્ત મુલાકાતો સમય વીતતો ગયો અને તેમની નિખાલસતા પ્રેમમાં પરિણમી સુમને તેની આંખોમાં એ ભાવ જોયો હતો પણ પોતાના પરિવારની સામાજિક ઊંચ નીચને ધ્યાનમાં લઈ તેણે નયનથી અંતર બનાવી લીધું હતું અને તેના મા બાપે કહ્યું ત્યાં લગ્ન કરી લીધા પણ એક વર્ષ પહેલા તેના પતિનું અકાળે મૃત્યુ થયું તે વિચારમાં હતી કે પ્રોફેસર વ્હીલચેરને ધક્કો મારતા બહાર આવ્યા ચેર પર બેઠેલી તે સ્ત્રીનું શરીર સાવ લેવાઈ ગયું હતું તેણે ઓળખાણ કરાવતા કહ્યું મારી પત્ની જ્યોતિ અને જ્યોતિને સુમનની ઓળખાણ આપી પ્રોફેસરના શબ્દોમાં સુમન ઘણી વાર આવતી એટલે જ્યોતિ પરિચિત હોય તેમ મળી વાતો ચાલી અને પ્રોફેસરે આંખોમાં પીળા સાથે કહ્યું જ્યોતિને બ્લડ કેન્સર લાસ્ટ સ્ટેજમાં છે આટલું કહીને તે આગળ કંઈ બોલી ન શક્યા સન્નાટો સવાઈ ગયો પ્રોફેસરે રિનીના યુએસએને ન જવાનું કારણ જ્યોતિને જણાવ્યું સુમને કહ્યું એ મારી ચિંતા કરીને નથી જતી પણ હું એને સમજાવીશ એટલે તે જશે જવાબમાં પ્રોફેસરે આત્મવિશ્વાસથી કહ્યું અરે સુમનની ચિંતા ન કર અમે અહીં જ છીએ ને જ્યોતિએ આંખના મૂક પલકાથી વાતને સમિત આપી રિનીએ નયન સર સામે જોયું તેના મગજમાં એક ઝબકારો થયો બ્લડ કેન્સરનો છેલ્લો તબક્કો નયન સરની એકલતા તેની માતાની એકલતા તેના બાળ સહજ મનમાં એક વિચારે જન્મ લીધો કદાચ આ એક નવી શરૂઆત હોય જો ભવિષ્યમાં નયન સર અને મમ્મી ફરી એક થાય તો તેના મનમાં આ વિચાર આવતા જ એક ક્ષણનો સંકોચ થયો વ્હીલચેર પર નિશબ્દ બેઠેલા જ્યોતિ મેડમને જોતા તેને પોતાના વિચારની નિર્દયતાનો અહેસાસ થયો પણ સુમનની એકલતાના ભયે ફરી એ જ આશાનો પ્રવાહ તેના મનમાં ઘસી આવ્યો તેણે ગહનતાથી જોતી પ્રોફેસર નયન અને પોતાની માતા સામે જોયું એક ગુડ નિર્ણય સાથે તે બોલી ઓકે હું આગળ ભણવા યુએસએ જઈશ અને એ સાથે જ તેના ચહેરા પર મનની એ આશા સાકાર થવાની ઈચ્છાનું મીઠું સ્મિત ફરકી વળ્યું મિત્રો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો થેન્ક યુ